વડોદરામાં પૂરની સ્થિતિ વચ્ચે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી છે. વિશ્વામિત્રી નદીમાં ગેરકાયદેસર બાંધકામો મુદ્દે આ અરજી કરવામાં આવી છે. કાયદાથી ઉપરવટ જઈને ગેરકાયદેસર બાંધકામ કર્યાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. નદી પર ખાનગી બિલ્ડર દ્વારા બાંધકામ કરતા વિવાદ, પાણીનો મૂળ રસ્તો બદલતા પૂરની સ્થિતિ સર્જાઈ તેવું અરજદારે અરજીમાં ઉલ્લેખ કર્યો છે. વિશ્વામિત્રી નદીમાં અનેક મગરોનો પણ વસવાટ છે. પૂર આવે ત્યારે મગરો શહેરમાં પ્રવેશતા હોવાનો પણ ઉલ્લેખ કરવામાં આવ્યો. જળાશયોના દબાણ મુદ્દે સરકાર જવાબ આપી શકે છે. તો વડોદરામાં પૂરની સ્થિતિ વચ્ચે હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી થઈ. વડોદરામાં વિશ્વામિત્રી નદીના જે પાણી છે તે આખા શહેરમાં ઘૂસી આવ્યા હતા, તેની સાથે મગરો પણ આવ્યા હતા અને એની વચ્ચે આ જાહેર હિતની અરજી કરવામાં આવી. દિવ્યા વધુ વિગતો સાથે જોડાઈ ગયા છે. દિવ્યા, આ અરજીમાં કઈ બાબતનો ઉલ્લેખ અને જે અરજદાર છે, કયા અરજદાર દ્વારા ખાસ આ અરજી કરવામાં આવી છે?
પ્રીતિ, Gujarat હાઈકોર્ટમાં વડોદરામાં જે પૂરની સ્થિતિ થઈ છે, જેમાં જળાશયો છે, વિશ્વામિત્રી નદી આવેલી છે, તેને પણ ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યું હતું તેવા આક્ષેપ સાથે Gujarat હાઈકોર્ટમાં જાહેર હિતની અરજી કરવામાં આવી છે. આ સાથે જ રાજ્ય સરકારને પણ આ તમામ જે જળાશયો છે ત્યાં કેટલા પ્રકારના બાંધકામ કરવામાં આવ્યા છે અને કેટલા ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા છે તેનો વિગતવાર ડેટા આપવાનું કહ્યું હતું, જે અંતર્ગત Gujarat હાઈકોર્ટમાં આજે સુનાવણી હાથ ધરાઈ શકે છે. જે મુદ્દે રાજ્યના તમામ જળાશયો છે તેમાં કેટલા પ્રકારના ગેરકાયદેસર બાંધકામ કરવામાં આવ્યા છે તેનો વિગતવાર ડેટા Gujarat હાઈકોર્ટમાં રાજ્ય સરકાર આપી શકે છે. અત્યારે હાલ જે મગર બહાર નીકળી રહ્યા છે, વારંવાર આ પ્રકારે પૂરની સ્થિતિ થાય છે, જ્યારે જ્યારે પાણી છોડવામાં આવે છે તેની પાછળ જવાબદાર આ ગેરકાયદેસર બાંધકામ છે તેવું અરજીમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે, જેનો વિગતવાર ડેટા છે આજે રાજ્ય સરકાર દ્વારા Gujarat હાઈકોર્ટમાં આપવામાં આવશે. જી.
બિલકુલ, આભાર દિવ્યા તમામ વિગતો માટે.